શક્ત્યસિંહે કહ્યું રામ મંદિર મામલે કોઈ મતમતાંતર નહીં અધૂરા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે મતો માટે દેવી દેવતાઓને શેરીઓમાં રજડાવવા એ ભાજપની કથું જ છે કોઈ મતમતાંતર નથી હું હિન્દુ છું અને કોઈ પણ હિન્દુને પૂછો કે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ પદ એ શંકરાચાર્યજી મહારાજ શાસ્ત્રની રીતે ધર્મની રીતે વિધિ વિધાનની રીતે શંકરાચાર્યજી મહારાજ કહે તે કોઈ પણ હિન્દુ માટે આખરી ગણાય જ્યારે ચારે ચાર શંકરાચાર્યજી મહારાજો ત્યાં ન જવાના હોય શંકરાચાર્યજી મહારાજ ખુલ્લીને કહેતા હોય કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય બરાબર રીતે સમજાવે છે કે માણસ ઘર બનાવે એનો ગ્રહ પ્રવેશ હોય મંદિર બને એની પ્રાણ પ્રતિષ્ઠા હોય એનો અર્થ એ કે ઘર તમારે અડધું બન્યું હોય તો તમે રહેવા જઈ શકો પણ મંદિર છે ભગવાનનું શરીર છે અને મંદિર પૂર્ણ ન ન થાય થાય ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા આ મહારાજ કહેતા હોય ત્યારે ત્યાં જવાનો હા ભગવાન રામમાં પૂરતી શ્રદ્ધા ને વિશ્વાસ છે અમે હું મારા ઈષ્ટદેવની આરાધના કરું હું મારી કુળદેવી માની પ્રાર્થના કરું હું રામ મંદિરે જઈને માથું ટેકવું તો મોક્ષની પ્રાપ્તિ માટે કરો મતની પ્રાપ્તિ માટે દેવી દેવતાઓને શેરીઓમાં રજળાવવાના આ ભાજપના કરતુલ